ગ્રાફિક ક્ષેત્રે પોતાની ઓળખ પ્રસ્થાપિત કરનાર નર્મદા જિલ્લાની સફળ યુવા ગ્રાફિક ડિઝાઇનર ઋજુતા જગતાપ દેશભરના મોટા ઇવેન્ટમાં પોતાના ગ્રાફિક ડિઝાઇનિંગ માટે લોકપ્રિય બની રહી છે. નર્મદાની ઋજુતા નામાંકિત કંપનીઓની ઇવેન્ટ્સ, મ્યુઝિક આલ્બમ તેમજ ટીવી, બોલિવૂડની જાણીતી હસ્તીઓ માટે ગ્રાફિક ડિઝાઇનિંગ કરીને લાઇમલાઇટમાં આવી રહી છે. આજે મહિલા દિને ખાસ દિવ્યાંગ ઉત્કર્ષ ફાઉન્ડેશનના પ્રમુખ જય પટેલ દ્વારા ઋજુતાના સન્માન કરાયું હતું.
हाय, आज वुमेंस डे है तो मैं सभी महिलाओं को पहले तो हैप्पी वुमेंस डे विश करना चाहूँगी। मैं ग्राफिक डिज़ाइनर हूँ। मैं मोस्टली इवेंट्स का काम करती हूँ। काफ़ी बड़ी बड़ी इवेंट्स में मैंने काम किया हुआ है, जैसे कि आइकॉनिक गोल्ड अवार्ड्स है, इंडिया टॉप मॉडल है। ये अवार्ड शोज़ में मोस्टली जो भी टीवी और बॉलीवुड के सेलिब्रिटीज़ होते हैं, उन लोग को अवार्ड दिया जाता है। जैसे कि अभिषेक बच्चन है, कार्तिक आर्यन है, मनोज बाजपेयी हो गए, पंकज त्रिपाठी, सुष्मिता सेन और ऐसे काफ़ी सेलिब्रिटीज़ को अवार्ड दिया जाता है। प्लस मैं जो म्यूज़िक वीडियोज़ होते हैं यूट्यूब के लिए, मैं उनके पोस्टर्स भी डिज़ाइन करती हूँ, पैकेज डिज़ाइनिंग करती हूँ, और टी शर्ट्स है, कर्टेन्स है, वॉलपेपर, ये सब टेक्सटाइल डिज़ाइनिंग में आता है, तो मैं ये सब भी डिज़ाइन करती हूँ। तो ग्राफिक डिज़ाइनिंग एक बहुत अच्छा प्रोफेशन है लड़कियों के लिए। आप कहीं भी अपने घर में बैठ के भी आप कहीं का भी काम कर सकते हैं, इंडिया, आउट ऑफ इंडिया। बहुत वाइड रेंज है काम की, अच्छा अर्निंग आपको मिल जाएगा इसमें। तो as a woman you can choose this profession and that's it.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે. આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે.
કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.